નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય સરસવના તેલમાં શેમ્પુ નાખ્યું છે? જો ના નાખ્યું હોય તો વિડીયો જોયા પછી તમે મિત્રો શેમ્પુ નાખવાના છો. મિત્રો, તમારે એક વાટકી લેવાની છે અને તેની અંદર તમારે મિત્રો થોડું એટલે કે બેથી ત્રણ ચમચી જેટલું તમારે સરસવનું તેલ લેવાનું છે. અને હવે મિત્રો તેની અંદર તમારે થોડું કોપરેલનું તેલ એટલે કે નારિયેલનું તેલ તમારે તેની અંદર ઉમેરવાનું છે. આટલું થઈ જાય ત્યારબાદ હવે તમારે મિત્રો એક પડીકી જેટલું શેમ્પુ તમારે આની અંદર નાખવાનું છે. અને હવે મિત્રો વાત કરું તો તમારે અડધી ચમચી જેટલા બેકિંગ સોડા એટલે કે ખાવાના સોડા પણ તમારે તેની અંદર ઉમેરવાના છે. અને લાસ્ટમાં મિત્રો તમારે તેની અંદર તમારે થોડું વિનેગર ઉમેરવાનું છે અને જેવું તમે વિનેગર ઉમેરશો એવું રિએક્શન શરૂ થઈ જશે, તમે જોઈ શકો છો. અને મિત્રો એક ચમચીની મદદ તમારે બેથી ત્રણ મિનિટ સુધી આ બધી વસ્તુને તમારે વ્યવસ્થિત મિક્સ કરવાની છે. હવે મિત્રો આપણે વ્યવસ્થિત મિક્સ કરીએ ત્યાં સુધીની અંદર તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Sureshbhai બારડને ગીર સોમનાથથી, નીરવ દોશીને પાટણથી, કોમલબેન મનસુખભાઈને વેરાવળથી, સંજુ પરમારને વાંકાનેર સાવલીથી, આશીષ ગામિતને સુરતથી, અમિતભાઈ પટેલને અમદાવાદથી, મનીષભાઈ ચૌહાણને દીવગામથી, નિલેશભાઈ ગામિતને સોનગઢથી, મોહમ્મદ સોહેલને પાલનપુરથી અને જીવરાજ વસાણીને આલમપુરથી જાય છે. તો મિત્રો તમે જેમ જેમ ચમચીની મદદથી મિક્સ કરશો તેમ તેમ વ્યવસ્થિત બધું મિક્સ થવા લાગશે અને એકદમ કલર પણ બદલવા લાગશે. તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત બધું મિક્સ થઈ ગયું છે અને ફીણ જેવું પણ ઉત્પન્ન થવા લાગ્યું છે અને એકદમ ગાઢા જેવું બનીને આ તમારું આ લિક્વિડ તૈયાર થઈ જશે. હવે મિત્રો તમને આનો ઉપયોગ જણાવી દઉં તો આ જે લિક્વિડ બનીને તૈયાર થઈ ગયું છે મિત્રો, તમારે તેને પહેલાં તો સૌપ્રથમ એક તમારે કોટનનું કપડું લેવાનું છે અને કોટનના કપડાં ઉપર તમારે જે આ વસ્તુ લિક્વિડ બનીને તૈયાર થયું છે તેને તમારે કપડાં ઉપર નાખવાનું છે. એટલે કે તમે જોશે જોઈ શકો તો એ રીતના બેથી ત્રણ ચમચી જેટલું આ લિક્વિડ તમારે કપડાં ઉપર પાથરી દેવાનું છે, ફેલાવી દેવાનું છે. અને હવે આ જે પોતું બનીને તૈયાર થઈ ગયું છે લિક્વિડવાળું તેને તમારા મિત્રો ઘરના દરવાજા હોય અથવા તમારા પલંગ શેટીના પાયા હોય અથવા કોઈ પણ દરવાજાની બારસાક હોય, ફ્રેમ હોય કે જે લાકડાની વસ્તુ હોય એના ઉપર તમારે મિત્રો આ પોતા દ્વારા, આ લિક્વિડ દ્વારા તમારે સાફ કરવાનું છે, તમારે પોતું લગાવવાનું છે, જેથી કરીને જેટલી પણ ગંદકી તેના ઉપર ચોટેલી હશે એ બધી ગંદકી દૂર થઈ જશે અને તમારું લાકડું છે, તમારી ફ્રેમ છે અથવા કોઈ પણ દરવાજો હોય એકદમ ચમકદાર બની જશે, એકદમ સ્વચ્છ અને ચમકદાર બની જશે. અને આ ઉપરાંત એનો અન્ય પણ ફાયદો છે કે તમારા લાકડાની અંદર ઝીણી ઝીણી જીવાતો પડતી હોય, ઉધઈ પડતી હોય તો આને કારણે તમારા લાકડામાંથી જીવાત પણ નહીં દૂર થઈ જશે અને જીવાત પણ પડશે નહીં, એકદમ નવા જેવા અને લાંબો સમય ચાલે તેવા તમારા લાકડા બની જશે. તો મિત્રો એકવાર તમે ઘરે અવશ્ય ટ્રાય કરજો આ ઉપાયનો. મિત્રો આ એક જોરદાર લિક્વિડ બનીને તૈયાર થઈ ગયું છે. મિત્રો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.